અને તેલના તમને કટ્ટા, તેલના નહીં, ઓલા ખાંડના કટ્ટા ભરી ભરીને થાય. Thank you so much. કેમ કે ઘેર જઈને તેલના કટ્ટા લઈ લીધો તમને. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને આજે આજે પાછો ફાકડિયા વ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે ફાકડિયા, હા, ફાકા મૂકવાનો વ્લોગમાં જવા તમારું સ્વાગત છે. આજે અમે લઈને આવ્યા છે. હું લઈને આવ્યા? હું તો કંઈ લઈને નથી આવ્યો. કાંઈ વાંધો ના, કાલે કંઈક લઈને આવશું તમારા માટે સ્પેશિયલ સ્પેશિયલ આ સ્પેશિયલ કંઈક લઈને આવશું, કંઈક બનાવશું કંઈક નવું નવું. એટલે ખાવા પીવાનું નહીં એમ, વિડીયોમાં કંઈક નવું લઈને આવશું. ને ફાકડિયા વ્લોગમાં આપણે નીકળે ફાકા જ મૂકવાના છે, કંઈ સાચું તો છે નહીં કંઈ. ને તમને કહેતા ભૂલી જાઉં હું બધું. એટલે હવે ધીરે ધીરે થોડું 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 કહેતો જાય અને તમને નવો નવો વીડિયો તમને જોવા મળશે. ને આજનો વ્લોગ આપણે કંઈ છે નહીં, એમને ખાલી એમને બનાવ્યો. મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર કરજો. અને તેલના તમને કટ્ટા, તેલના નહીં, ઓલા ખાંડના કટ્ટા ભરી ભરીને થાય. Thank you so much. કેમ કે ઘેર જઈને તેલના કટ્ટા લઈ લીધો તમને. અને બધાને thank you so much, બધાનો આભાર કે એટલો સપોર્ટ કરવા માટે. અને કટ્ટા તો તમે તમારી રીતના લઈ લેજો ભાઈ. હવે હું કેટલું કામ તમારા આટલું લઈ આવી દઉં વ્લોગમાં, તમે તમારી રીતના આયોજન કરી લેજો. હું સવારે ઉઠ્યો, બ્રશ બ્રશ કરી લીધું, નાહી ધોઈ લીધું, પાછો કામ કામે લાગી ગયો ભાઈ. હવે કામ તો કરવું છે ને, તમે શું વાત કરો છો યાર, કામ તો કામ કરીને પછી વળગાય ને બધી. એટલે કાંઈ વાંધો નહીં, મૂકો બધી. ને જો હું તમને કહેતા ભૂલી જાઉં, તમને યાદ હોય તમને તમે કહી દેજો મને, તમને કામ યાદ હોય યાર. મેં તમને હજી કંઈ કીધું ના, તમને ક્યાંથી યાદ હોય? હાલો, કંઈ વાંધો નહીં, આપણો આવો ને આવો બ્લોગ ચાલુ રહેશે, તો થોડોક સપોર્ટ કરજો. ને હવે મારે તમને કહેવું ને, તમે લોકો જે જે લોકો વિડીયો જોવો છો એ સપોર્ટ નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, મિત્રો થોડો થોડો સપોર્ટ કરી દો. આવા ને આવી કોમેડી ચાલુ રાખશે મિત્રો તમારા માટે.